હેલો વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું સુતરિયા જય આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાત સરકારની નવી આવૃત્તિ મુજબ ધોરણ આઠ વિષય ગણિત ચેપ્ટર નંબર દસ ઘાત અને ઘાતાંકમાં અભ્યાસ કરવાના છે. જેમાં આપણે આગળના વિડીયોમાં છે એ ઘાત અને ઘાતાંકની થિયરી વિશે આપણે જાણી ચૂક્યા છીએ. આ વિડીયોમાં આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ એકના દાખલા જોવાના છે. આપણે પહેલું શું આપ્યું છે? કિંમત શોધો. તો ત્રણની માઇનસ બે ઘાત આપી છે, માઇનસ ચારની માઇનસ બે ઘાત આપી છે અને એકના છેદમાં બેની માઇનસ પાંચ ઘાત આપી છે. તો આપણે ઘાત અને ઘાતાંકના નિયમો છે એ આગળના વિડીયોમાં જોઈ ગયા છીએ, બરાબર? તો એના પરથી આપણે કિંમત મેળવવાની છે. તો આપણે પહેલું જોઈએ કઈ આપ્યું છે? ત્રણની માઇનસ બે ઘાત. હવે મેં આગળના વિડીયોમાં કીધું એ જ પ્રમાણે કે જો માળ બદલે તો શું થશે? નિશાનીમાં ફેરફાર થશે, પ્લસ હશે તો માઇનસ થશે અને માઇનસ હશે તો પ્લસ થશે. ત્રણની માઇનસ બે હતી તો એકના છેદમાં ત્રણની શું થઈ જશે? પ્લસ બે. હવે ત્રણની બે ઘાત એટલે ત્રણ ગુણ્યા ત્રણ, તો ત્રણ તેરી નવ. આપણો જવાબ શું મળ્યો? કિંમત મેળવવાની કીધી હતી એટલે માટે એકના છેદમાં નવ. તો ખાલી સાદુરૂપ આપવાનું કીધું હોય તો આપણે એકના છેદમાં ત્રણની બે ઘાત સુધી લખે, પરંતુ આપણને શું કીધું છે? કિંમત શોધો. તો આપણને જવાબ શું મળે છે? એકના છેદમાં નવ. અહીંયા પણ એ જ રીતે કરીશું. માઇનસ ચારની માઇનસ બે ઘાત કેવા છે? માઇનસ ચારની માઇનસ બે ઘાત. હવે આપણે એને માઇનસમાંથી પ્લસ કરવા માટે શું કરવું પડશે? પહેલાં તો એકના છેદમાં માઇનસ ચારની બે ઘાત, માળ બદલ્યો, આપણે ઉપર હતા નીચે ગયા તો શું થઈ ગયા? માઇનસના પ્લસ અને પ્લસના માઇનસ, બરાબર? છેદમાં જઈશું ગુણા ઉપર અંશમાં હશે અને છેદમાં જઈશું તો માઇનસના પ્લસ અને છેદના છેદમાંથી અંશમાં જઈશું તો પ્લસના માઇનસ તો માઇનસના પ્લસ થઈ જાય, નિશાનીમાં બદલાવ આવશે, પ્લસનો માઇનસ અને માઇનસનો પ્લસ. હવે માઇનસ ચાર છે એને આપણે કઈ રીતે લખી શકીએ? જો માઇનસ એકની બે ઘાત ગુણ્યા ચારની બે ઘાત લખી શકીએ. પહેલાં એમ લખી હાલો, માઇનસ એક ગુણ્યા ચાર લખી નાખીએ, એની બે ઘાત લખી નાખીએ, માઇનસ એક ગુણ્યા ચારની બે ઘાત. આપણે નિયમમાં જોઈ ગયા કે એમ એનની એ બીની એમ ઘાત હોય તો એની એમ ઘાત ગુણ્યા બીની એમ ઘાત લખી શકાય, બરાબર? એ બીની એમ ઘાત હોય તો એની એમ ઘાત ગુણ્યા બીની એમ ઘાત લખી શકાય. અહીંયા આપણે માઇનસ એકની બે ઘાત ગુણ્યા ચારની બે ઘાત લખી શકીએ, બરાબર? આપણે શું કર્યું? ચાર ગુણ્યા માઇનસ એક કરશો તો માઇનસ ચાર જ જવાબ મળવાનો છે, એટલા માટે માઇનસ એકને ચાર.
તો શું રહેશે? માઇનસ, હંમેશા માઇનસ જ રહેશે. એક ઘાત, ત્રણ ઘાત, પાંચ ઘાત, સાત ઘાત, પછી નવ, અગિયાર, તેર, પંદર એવી એકી ઘાત હશે તો હંમેશા માઇનસ એક મળશે. અને બેકી ઘાત હશે બે, ચાર, છ, આઠ તો હંમેશા શું મળશે? પ્લસ એક. આપણે એક ઉદાહરણ જોઈએ, માઇનસ એકની બે ઘાત આપ્યું છે આપણને, તો શું થશે એનું જુઓ, માઇનસ એક ગુણ્યા માઇનસ એક, માઇનસ માઇનસ કેવા થઈ ગયા? પ્લસ, અને એક ગુણ્યા એક તો કે એક. માઇનસ એકની ચાર ઘાત લઈ લઈએ, માઇનસ એક ગુણ્યા માઇનસ એક ગુણ્યા માઇનસ એક ગુણ્યા માઇનસ એક, માઇનસ ગુણ્યા માઇનસ તો કે પ્લસ, પ્લસ ગુણ્યા માઇનસ તો કે માઇનસ, અને માઇનસ ગુણ્યા માઇનસ તો કે પ્લસ, તો જવાબ કેવો થઈ ગયો? પ્લસ. અને એક ગુણ્યા એક, એને ગુણ્યા એક, એને ગુણ્યા એક, તો જવાબ એક. એક એકી વાળું ઉદાહરણ લઈએ, માઇનસ એકની ત્રણ ઘાત લઈ લઈએ તો માઇનસ એક ગુણ્યા માઇનસ એક ગુણ્યા માઇનસ એક, તો જુઓ હવે માઇનસ માઇનસ પ્લસ અને પ્લસ માઇનસ તો કે માઇનસ મળ્યું, અને એક ગુણ્યા એક ગુણ્યા એક તો કે એક. તો તમને અહીંયા જોવા મળશે કે એકી ઘાત હંમેશા શું મળશે? માઇનસમાં જ મળશે. માઇનસની એકી ઘાત તો હંમેશા જવાબ માઇનસમાં, અને માઇનસની બેકી ઘાત તો જવાબ બેકી સંખ્યા મળશે, બરાબર? તો અહીંયા આપણને માઇનસ એકની કેટલી ઘાત આપી છે? બે ઘાત. તો જવાબ કેવો મળશે? હંમેશા બેકી ઘાત છે એટલે પ્લસ મળશે, બરાબર? તો હવે તમને માઇનસની કોઈ પણ ઘાત આપી હોય એના ઉપરથી આપણને ખબર પડે કે એકી ઘાત છે કે બેકી ઘાત, પ્લસ આવશે કે માઇનસ આવશે એના ઉપરથી ખબર પડી જશે. તો આપણને જવાબ મળ્યો માઇનસ ચારની માઇનસ બે ઘાત હોય તો આપણને જવાબ શું મળશે? એકના છેદમાં સોળ. હવે આપણે ત્રીજું જોઈએ, એકના છેદમાં બેની માઇનસ પાંચ ઘાત, બરાબર? હવે આપણને આપણે જોઈએ એમના છેદમાં એનની, એના છેદમાં બીની એમ ઘાત હોય તો આપણે આને આમ લખતા એની એમ ઘાત છેદમાં બીની એમ ઘાત. તો બંનેને આપણે આપી દઈએ. હવે એકની માઇનસ પાંચ ઘાત છેદમાં બેની માઇનસ પાંચ ઘાત. જો આપણે આપણા એકની માઇનસ પાંચ ઘાત કરશું, એકની કોઈ પણ ઘાત કરશું તો જવાબ શું મળશે? હંમેશા એક જ. અથવા આને આપણે નીચે લઈ લઈએ, બેને ઉપર જવા દઈએ તો બેની પાંચ ઘાત છેદમાં એકની પાંચ ઘાત થઈ જાય. બંનેના માળ બદલે આપણે જોયું કે ઉપર અંશમાં તો છેદમાં ગયા તો માઇનસના પ્લસ થઈ ગયા, અને બેના છેદમાં માઇનસ પાંચ હતા એ અંશમાં લઈ ગયા તો બેના કેવા થઈ ગયા? પ્લસ પાંચ ઘાત. હવે એકની પાંચ ઘાત બેની પાંચ ઘાત કરીએ, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે છેદમાં એકની પાંચ ઘાત છે, એક ગુણ્યા એક ગુણ્યા એક ગુણ્યા એક કરશો બરાબર પાંચ વખત એક અને પાંચ વખત બે. હવે ગુણાકાર કરો એકનો, એક ગુણ્યા એક ગુણ્યા એક ગુણ્યા એક તો હંમેશા એક જ મળશે, એકનો એક સાથે. હવે બેનો કરીએ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ. તો બેની પાંચ ઘાત કેટલી મળી? બત્રીસ. છેદમાં એક લખો કે ન લખો, જવાબ તો સરખો છે. બત્રીસ ભાગ્યા એક કરો તો બત્રીસ લખો. તો બેની પાંચ ઘાત કેટલી મળે? બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ. તો એકના છેદમાં બેની માઇનસ પાંચ ઘાત હોય તો જવાબ કેટલો મળે? બત્રીસ. તો આપણે પહેલાંના ત્રણ ત્રણ દાખલા જોઈ ગયા છે. પહેલાંનો એકના છેદમાં નવ, બીજાનો એકના છેદમાં સોળ અને ત્રીજાનો બત્રીસ. હવે બીજો જોઈએ કે સાદુરૂપ આપો અને પરિણામને ધન ધન ઘાતાંક સ્વરૂપે દર્શાવો. અહીંયા આપણે કિંમત મેળવવાની નથી, સાદુરૂપ આપવાનું છે ને ધન ઘાતાંકના સ્વરૂપે દર્શાવવાનું છે. અહીંયા જો આપણે ત્રણની માઇનસ પાંચ આપ્યા છે તો હંમેશા ધનમાં દર્શાવવાનો છે સાદુરૂપ આપીને, તો પ્લસ પાંચ કેવી રીતે કરવાના એ આપણે સાદુરૂપ આપવાનું છે, બરાબર. તો આપણે જોઈએ, પેલો જોઈ લઈએ કે માઇનસ ચારની પાંચ ઘાત ભાગ્યા માઇનસ ચારની આઠ ઘાત. હવે ભાગાકાર છે એટલે તમે માઇનસ ચારની પાંચ ઘાત છેદમાં માઇનસ ચારની આઠ ઘાત લખી શકો, બરાબર. હવે તો આપણે જોઈ ગયા કે એના છેદમાં બીની એમ ઘાત હોય, એની એમ ઘાત છેદમાં બીની એન ઘાત હોય તો ઘાતનો શું થાય? એની એમ છેદમાં એની એન ઘાત હોય તો એની એમ માઇનસ એન લખી શકતા હતા. આધાર સરખો, ઘાતની શું થાય ભાગાકારમાં બાદબાકી. અહીંયા જો આધાર સરખો છે માઇનસ ચાર, તો ઘાતની શું થશે બાદબાકી? પાંચ માઇનસ આઠ થશે. હવે માઇનસ ચારની આઠમાંથી પાંચ જાય તો ત્રણ, મોટા પદની નિશાની તો કે માઇનસ ત્રણ. એક નિશાની પ્લસ છે, એક માઇનસ છે, તો શું થશે? બાદબાકી. આઠમાંથી પાંચ જાય તો ત્રણ, મોટા પદની નિશાની તો કે માઇનસ ત્રણ. આપણને શું કીધું છે? ધન ઘાતાંક સ્વરૂપે દર્શાવવાનું છે. આ તો માઇનસ મળ્યો એટલે ઋણમાં છે. આપણે એકના છેદમાં માઇનસ ચારની ત્રણ ઘાત લખી નાખીએ તો આપણને ધનમાં મળી ગયું. જો ઘાતાંક કેવું મળ્યું? ત્રણ, બરાબર. તો આપણને મળી ગયું એકના છેદમાં માઇનસ ચારની ત્રણ ઘાત. હવે તમે માઇનસ એક ગુણ્યા ચાર કરો, એકના છેદમાં માઇનસ એક ગુણ્યા ચારની કેટલી મળી? ત્રણ ઘાત. તો માઇનસ એકની ત્રણ ઘાત ગુણ્યા ચારની ત્રણ ઘાત. માઇનસ એકની હમણાં જો એકી બેકી મેં કીધું હતું, એકી ઘાત હોય તો માઇનસ જ મળશે, બેકી ઘાત હોય તો પ્લસ મળશે. તો માઇનસ એકના છેદમાં ચારની ત્રણ ઘાત, અથવા તમે આ પણ લખી શકો અને માઇનસ એકના છેદમાં ચારની ત્રણ ઘાત. હવે તમે એમ પ્રશ્ન થાય કે છેદમાં હતા માઇનસ તો ઉપર અંશમાં કેમ લખ્યા? તો એના છેદમાં માઇનસ બી લખો કે માઇનસ એના છેદમાં બી લખો અથવા કે માઇનસ એના છેદમાં બી લખો, જવાબ ત્રણેયમાં કેવો થશે? સરખો જ થશે. એટલે માઇનસ મેં ઉપર લખ્યા છે એટલા માટે માઇનસ એકના છેદમાં ચારની ત્રણ ઘાત. હવે બીજું જોઈએ કે એકના છેદમાં બેની ત્રણ ઘાત એની કેટલી ઘાત છે? બે ઘાત, બરાબર. હવે જોઈએ એકની બે ઘાત છેદમાં બેની ત્રણ ઘાત એની બે ઘાત, એની એમ ઘાત છેદમાં બીની એમ ઘાત હોય તો એની એમ છેદમાં બીની એમ ઘાત લખી શકાય. તો એકની બે ઘાત છેદમાં બેની ત્રણ અને બે ઘાત લખી નાખ્યા. એકની બે ઘાત તો કે એક. હવે ઘાતની ઘાત આપી છે તો શું થાય? ઘાતનો ઘાત સાથે ગુણાકાર, તો બેની ત્રણ ગુણ્યા બે, તો એકના છેદમાં બેની છ ઘાત. આપણે જોયું હતું ને કે ઘાતનો શું થાય? ઘાતની ઘાત આપી તો બંને ઘાતનો શું થઈ જશે? ગુણાકાર. તો એકના છેદમાં બેની છ ઘાત. હવે ત્રીજું જોઈએ, અહીંયા જુઓ પ્લસ જ છે એટલે કાંઈ આપણને ધન ઘાતાંક સ્વરૂપે દર્શાવવાનું કીધું હતું. અહીંયા પ્લસ જ છે તો કોઈ માથાકૂટ છે, પ્લસને માઇનસ કે માઇનસને પ્લસ કરવાની કાંઈ જરૂર છે નહીં. હવે ત્રીજું જોઈ લઈએ, માઇનસ ત્રણની ચાર ઘાત આપ્યું છે ગુણ્યા પાંચના છેદમાં ત્રણની ચાર ઘાત આપ્યું છે. હવે જોઈએ કે માઇનસ ત્રણ છે તો માઇનસ એક ગુણ્યા ત્રણ તમે લખી શકો, એની કેટલી ઘાત? ચાર ગુણ્યા પાંચની ચાર છેદમાં ત્રણની ચાર ઘાત લખી શકાય.
કારણ કે એના છેદમાં બીની એમ ઘાત હોય તો તમે એની એમ ઘાત છેદમાં બીની એમ ઘાત લખી શકો, એટલે માટે પાંચના છેદમાં પાંચની ચાર ગુણ્યા ત્રણ છેદમાં ત્રણની ચાર ઘાત. હવે ચાર ઘાત છે બંનેને આપી દઈએ કે માઇનસ એકની ચાર ઘાત ગુણ્યા ત્રણની ચાર ઘાત ગુણ્યા પાંચની ચાર ઘાત છેદમાં ત્રણની ચાર ઘાત. માઇનસ એકની કેવી ઘાત છે? બેકી. એકી હોય તો શું થાય? માઇનસ આવે, પણ બેકી ઘાત હોય તો શું હંમેશા થઈ જાય પ્લસ. તો ત્રણની ચાર ગુણ્યા પાંચની ચાર છેદમાં ત્રણની ચાર, તો ત્રણની ચાર ત્રણની ચાર કેન્સલ, તો જવાબ શું મળ્યો? પાંચની ચાર ઘાત. બરાબર, જવાબ આપણને મળ્યો પાંચની ચાર ઘાત. આપણે ઘાતાંક પ્લસ મળ્યા છે એટલા માટે ધનમાં આપણે દર્શક ફેરવવાની જરૂર નથી, ધન જ મળ્યો છે એટલા માટે પાંચની ચાર ઘાત. હવે જોઈએ ચોથો દાખલો કે ત્રણની માઇનસ સાત ભાગ્યા ત્રણની માઇનસ દસ ગુણ્યા ત્રણની માઇનસ પાંચ. હવે કે ત્રણની માઇનસ સાત છે ભાગ્યા ત્રણની માઇનસ દસ આપ્યું છે, બરાબર, ભાગાકાર છે એટલે આપણે એમ લખી નાખ્યું ગુણ્યા ત્રણની માઇનસ પાંચ આમ નામ. હવે કે જો આપણે લખ્યું તો હમણાં આધાર સરખો હોય તો ઘાતની શું થઈ જાય? એની એમ ઘાત હોય છેદમાં એની એન ઘાત હોય, એની એન ઘાત, તો એની એમ માઇનસ એન લખી શકતા આપણે. તો અહીંયા એની એમ માઇનસ એન લખાઈ શકશે ત્રણની માઇનસ સાત માઇનસ માઇનસ દસ. આ છે એ એમ માઇનસ એનના છે અને માઇનસ દસ તો છે જ, એ લખી નાખીએ આમના, ગુણ્યા ત્રણની માઇનસ પાંચ. હવે ત્રણની માઇનસ સાત પ્લસ દસ ગુણ્યા ત્રણની માઇનસ પાંચ, બરાબર. હવે જુઓ એક નિશાની પ્લસ એક માઇનસ તો બાદ બાકી થશે. દસમાંથી સાત જાય તો ત્રણ, મોટા પદની નિશાની તો કે પ્લસ જ છે, ગુણ્યા ત્રણની માઇનસ પાંચ. હવે શું થશે? આધાર સરખો ઘાતનો શું થાય સરવાળો? ત્રણની ત્રણ પ્લસ માઇનસ પાંચ. આપણે જોઈ ગયા છે એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત હોય તો એની એમ પ્લસ એન લખી શકાય. તો ત્રણની ત્રણ માઇનસ પાંચ શું જવાબ મળશે? ત્રણની માઇનસ બે. પાંચમાં ત્રણ જાય તો બે, મોટા પદની નિશાની માઇનસ, એટલે એકના છેદમાં ત્રણની બે ઘાત જવાબ મળશે. આપણે ધન ઘાતાંકમાં ફેરવવાનું છે એટલે માઇનસ બેના શું કર્યા? પ્લસ, છેદમાં લઈ ગયા, અંશમાંથી છેદમાં જાય તો માઇનસ હશે તો પ્લસ, પ્લસ હશે તો માઇનસ, તો એકના છેદમાં ત્રણની બે ઘાત જવાબ મળી ગયો, બરાબર. તો આપણે શું થઈ ગયો? એકના છેદમાં ત્રણની બે ઘાત જવાબ થઈ ગયો. હવે પાંચમો જોઈ લઈએ છેલ્લો, કે બેની માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ સાતની માઇનસ ત્રણ. હવે જોઈએ કે બેની માઇનસ ત્રણ છે તો એકના છેદમાં બેની કેવી થઈ જશે? પ્લસ ત્રણ ગુણ્યા માઇનસ સાતની કેવી છે? અંશમાં માઇનસ ત્રણ છે તો છેદમાં લઈશું તો પ્લસ ત્રણ, અંશમાંથી છેદમાં જાય તો નિશાની ઘાતનો શું થશે? પ્લસ હશે તો માઇનસ, માઇનસ હશે તો પ્લસ. આપણે આમ લખી શકીએ એકના છેદમાં બેની ત્રણ ગુણ્યા માઇનસ સાતની ત્રણ ઘાત, બરાબર. હવે આગળ કીધું એમ કે એની એમ ઘાત ગુણ્યા બીની એમ ઘાત હોય તો એ ગુણ્યા બીની એમ ઘાત લખી શકાય. આપણે આને કરી નાખીએ એના છેદમાં બે ગુણ્યા માઇનસ સાતની ત્રણ ઘાત, તો એકના છેદમાં બે ગુણ્યા સાત તો કે ચૌદ, માઇનસ નિશાની એની ત્રણ ઘાત, તો માઇનસ ચૌદની એકના છેદમાં માઇનસ ચૌદની ત્રણ ઘાત. હવે એકના છેદમાં માઇનસ એક ગુણ્યા ચૌદ એની કેટલી ઘાત છે? થશે ત્રણ. માઇનસ એકને આપણે બહાર આપી દીધા છે, બરાબર. હવે માઇનસ એકની ત્રણ છે ગુણ્યા ચૌદની ત્રણ ઘાત, આપણે એકી એકી સંખ્યા છે, માઇનસ એકની ત્રણ ઘાત છે, એટલા માટે શું થઈ જશે? માઇનસ. આપણે જવાબ શું હશે? માઇનસ એકના છેદમાં ચૌદની ત્રણ ઘાત અથવા એકના છેદમાં માઇનસ ચૌદની ત્રણ ઘાત, બરાબર. તો આપણે શું થઈ ગયો ફાઇનલ આન્સર કે માઇનસ એકના છેદમાં ચૌદની ત્રણ ઘાત, બરાબર. તો હવે પછીના દાખલા છે આપણે આગળના વિડીયોમાં જોઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.